ધોરણ નવ, વિષય સંસ્કૃત, પાઠ ઓગણીસ, વિનોદ પદ્યાની, મનોરંજક શ્લોકો, પદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન એક, અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિત્વા લિખિત. એક, કંસમ કઃ જધાન? ઓપ્શન ક કૃષ્ણઃ, ખ ભીમઃ, ગ બલરામઃ, ઘ ઉગ્રસેનઃ. જવાબ છે ક કૃષ્ણઃ. બે, કેન કથિતમ પુત્ર લેખમ લિખ ઇતિ? ઓપ્શન ક કૃષ્ણેન, ખ મિત્રેણ, ગ તાતેન, ઘ સ્વમેવ. જવાબ છે ગ તાતેન. ત્રણ, રાજા કઃ અભૂત ગુણોત્તમઃ? ઓપ્શન ક યુધિષ્ઠિરઃ, ખ રામઃ, ગ કૃષ્ણઃ, ઘ વિભીષણઃ. જવાબ છે ખ રામઃ. ચાર, વ્રજંતી પદ્માની કદા વિકાસમ? ઓપ્શન ક સૂર્યોદયે, ખ પ્રાતઃકાલે, ગ પ્રભાતે, ઘ મધ્યાહ્ન. જવાબ છે ક સૂર્યોદયે. પાંચ, એકઃ કેન ભક્ષિતઃ? ઓપ્શન ક સિંહેન, ખ વ્યાઘ્રેણ, ગ રોગેણ, ઘ ધ્વનિના. જવાબ છે ખ વ્યાઘ્રેણ. ત્યાર પછી પ્રશ્ન બે, એક વાક્યેન સંસ્કૃત ભાષાયામ ઉત્તરમ લિખત. એક, પુત્રેણ કસ્ય આજ્ઞા ન લોપિતા? ઉત્તરમ પુત્રેણ પિતુઃ આજ્ઞા ન લોપિતા. બે, ચક્રવાકી કદા વીરહાતુરા ભવતિ? ઉત્તરમ ચક્રવાકી સૂર્યોદયે વીરહાતુરા ભવતિ. ત્રણ, ગતે ભર્તરી પ્રિયા કિમ કરોતિ? ઉત્તરમ ગતે ભર્તરી પ્રિયા રોદિતિ. ચાર, નકારત્રય સંયુક્તસ્ય નંદનસ્ય કા નાસ્તિ? ઉત્તરમ નકારત્રય સંયુક્તસ્ય નંદનસ્ય દાનશક્તિઃ નાસ્તિ. પાંચ, વિદ્વિદ્ભિઃ કા સદા વંધ્યા? ઉત્તરમ વિધિઃ વિદ્યા સદા વંધ્યા. છ, શીતમ કમ ન બાધતે? ઉત્તરમ શીતમ કંબલવંતમ ન બાધતે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નિમ્નલિખિતાનામ પદાનામ સમાસ પ્રકારમ લિખત. એક, ગુણોત્તમઃ સપ્તમી તત્પુરુષ સમાસ. બે, વિહાતુરા તૃતીયા તત્પુરુષ સમાસ. ત્રણ, સૂર્યોદયઃ ષષ્ઠી તત્પુરુષ સમાસ. ચાર, દાનશક્તિઃ ષષ્ઠી તત્પુરુષ સમાસ. પાંચ, લોકનાથઃ બહુવ્રીહિ સમાસ અથવા ષષ્ઠી તત્પુરુષ સમાસ.
ત્યાર પછી પ્રશ્ન ચાર, પ્રદત્તાન શબ્દાન પ્રયુજ્ય વાક્યાની વિરચયત, એટલે કે કૌંસમાં આપેલા શબ્દોને જોડીને વાક્ય બનાવો. એક, કયા બળવાળાને ઠંડી હેરાન કરતી નથી? અહીં કૌંસમાં શબ્દો આપેલા છે કિમ બલવત શીત ન બાધ. ઉત્તરમ, કમ બલવંતમ શીતમ ન બાધતે. બે, રાજા રામ ગુણોત્તમ છે. કૌંસમાં શબ્દ આપેલ છે નૃપ, રામ, ગુણોત્તમ, અસ. ઉત્તરમ, નૃપઃ રામઃ ગુણોત્તમઃ અસ્તિ. ત્રણ, કમળ ક્યારે વિકાસ પામે છે? કૌંસમાં શબ્દો આપેલા છે પદ્મ કદા વિકાસ વર્ગ્ન. ઉત્તરમ, પદ્માની કદા વિકાસમ વ્રજંતી. ચાર, આદિમાં નકાર છે અને પાછળ પણ નકાર છે. કૌંસમાં શબ્દો આપેલ છે આદિ નકાર અસ પરતઃ અપી નકાર અશ. ઉત્તરમ, આદૌ નકારઃ અસ્તિ પરતઃ અપી નકારઃ અસ્તિ. પાંચ, પહેલાને ત્યાગી દેતા હું તૂર છું. કૌંસમાં શબ્દ આપેલ છે પ્રથમ વી પ્લસ હા પ્લસ ત્વા પ્લસ ય અસ્મદ તુર અશ. ઉત્તરમ, પ્રથમમ વિહાય અહમ તુરઃ અસ્મિ. ત્યાર પછી પ્રશ્ન પાંચ, અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી ગુર્જર ભાષાયામ લિખત, એટલે કે નીચે આપેલા પ્રશ્નોના જવાબ ગુજરાતી ભાષામાં લખો. એક, કમ સંજધાન કૃષ્ણ, આ વાક્યના બે અર્થ ક્યાં ક્યાં છે? ઉત્તર, આ વાક્યના બે અર્થ. એક, કમ સજધાન કૃષ્ણ એટલે કૃષ્ણે કોની હત્યા કરી? અને કંસહમ સધાન કૃષ્ણ, કૃષ્ણે કંસની હત્યા કરી. બે, નંદન પાસે દાન શક્તિ કેમ નથી? ઉત્તર, શરૂઆતમાં નકાર અને ત્રીજા અક્ષરે નકાર, વચમાં હણાયેલો દકાર છે. આ પ્રમાણે ત્રણ નકારોથી જોડાયેલા નંદનમાં દાન શક્તિ નથી. ત્રણ, સ્નાન માટે વાસ્તવમાં કેટલા લોકો ગયા હતા? ઉત્તર, સ્નાન માટે એક નર અને ઓગણીસ નારીઓ એમ કુલ વીસ લોકો ગયા હતા, અથવા સ્નાન માટે એક નર અને વીસ નારીઓ એમ એકવીસ લોકો ગયા હતા. ચાર, રાજા અને ભિક્ષુક બંને લોકનાથ શા માટે છે? ઉત્તર, રાજા પ્રજાજનોનો પાલક હોય છે એટલે તે લોકોનો નાથ સ્વામી છે. ભિક્ષુક બીજાઓ પાસેથી ભિક્ષા માગે છે એટલે તે લોકો છે, નાથ સ્વામી જેના તેઓ છે. આમ રાજા અને ભિક્ષુક બંને લોકનાથ છે.
ત્યાર પછી પ્રશ્ન છ, શ્લોકાન અનુલક્ષ્ય યથાયોગ્યમ સંયોજ્યત, એટલે કે શ્લોકોને અનુલક્ષીને વાક્યોને યોગ્ય રીતે જોડો. અહીં ક અને ખ વિભાગમાં વાક્યો આપેલા છે, જેને યોગ્ય રીતે આપણે જોડીએ. ઉત્તરમ, એકો ન વિસંતિઃ સ્ત્રીણામ સ્નાનાર્થમ સરયુમ ગતા. બે, બહુવ્રીહિરમ રાજન ષષ્ઠી તત્પુરુષો ભવાન. ત્રણ, વિદ્વિદ્ભિઃ કા સદા વંધ્યા ચાત્રેવોક્તમ ન બુધ્યતિ. ચાર, તાતેન કથિતમ પુત્ર લેખમ લિખ મમાવ્યયા. પાંચ, કા દાન શક્તિઃ ખલુ નંદનસ્ય.